નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ટોટલ કિસાન ખબરમાં. ચાલો એકદમ ફટાફટ નજર કરીએ આજના સૌથી મોટા અને મહત્વના સમાચાર ઉપર. શું જીરુના પાક પર ઠંડીનું સંકટ છે? કપાસના ભાવમાં તેજી આવશે ખરી? દૂધના ભાવ વધશે કે ઘટશે? સોલાર ફેન્સિંગની અરજીઓ ક્યાં પહોંચી? રવિ પાકને નર્મદાના નીર મળશે? મફત અનાજ માટે હવે શું કરવું પડશે? સાવધાન, લગ્નમાં ફૂડ પોઈઝનિંગનો ખતરો કેમ વધી રહ્યો છે? dungli na bhav કેમ નથી વધતા? શું ખાતરનો જથ્થો પૂરતો છે? અને અંતે વીજળી પર સૌથી મોટા સમાચાર, જેની સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે. તો ચાલો આ બધા જ સમાચારો વિશે વિસ્તૃતમાં જાણીએ. પણ એ પહેલા, જો દરરોજ આવા જ તાજા સમાચાર સૌથી પહેલા મેળવવા હોય તો આ વિડીયોને અત્યારે જ લાઇક કરી દો, અમારી Total Kisan Khabar ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, તમે કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલા સમાચાર, ગુજરાતમાં કાતિલ ઠંડી પડી રહી છે. તો સવાલ એ છે કે શું જીરુનો પાક બગડી જશે? જુઓ, ઉત્તર ગુજરાત અને કચ્છમાં તો તાપમાન 9 ડિગ્રીથી પણ નીચે જતું રહ્યું છે. આના કારણે જીરું અને ધાણાના પાકમાં ચરમી રોગનો ભય વધી ગયો છે. કૃષિ વૈજ્ઞાનિકોની સલાહ છે કે પાકને બચાવવા માટે વહેલી સવારે ખેતરમાં ધુમાડો કરવો. જો કે એક સારી વાત એ છે કે આ જ ઠંડી ઘઉં અને ચણાના પાક માટે તો ફાયદાકારક સાબિત થઈ રહી છે. હવે વાત કરીએ કપાસની. મોટો સવાલ એ છે કે શું કપાસના ભાવ 1650 રૂપિયા પાર કરશે? અત્યારે તો ભાવ 1400થી 1650 રૂપિયા પ્રતિ 20 કિલોની વચ્ચે ચાલી રહ્યા છે. પણ એક આશાનું કિરણ એ છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં થોડો સુધારો દેખાઈ રહ્યો છે. એવું મનાય છે કે ચીન અને બાંગ્લાદેશથી નિકાસની માંગ વધી શકે છે અને જો એવું થયું તો ભાવમાં વધારો જોવા મળી શકે છે. કપાસ પછી હવે પશુપાલકો માટે એક સારા સમાચાર આવી શકે છે. શું દૂધના ભાવ વધશે? જી હા, એવી જ વાત ચાલી રહી છે કે ડેરીઓ કિલો ફેટના ભાવમાં 10થી 15 રૂપિયાનો વધારો કરી શકે છે. પશુ આહારનો ખર્ચ જે રીતે વધી રહ્યો છે તેને જોતા પશુપાલકોની આ માંગ લાંબા સમયથી હતી, જે હવે પૂરી થતી દેખાઈ રહી છે. ઘણા ખેડૂત મિત્રો સોલાર ફેન્સિંગ યોજનાની અરજીઓનું શું થયું એની રાહ જોઈ રહ્યા છે. તો ચાલો જાણીએ એનું લેટેસ્ટ અપડેટ. તો સાંભળો, ખેતીવાડી વિભાગે જે બાકી અરજીઓ હતી એની ચકાસણીનું કામ ઝડપી બનાવી દીધું છે. જેવી અરજી મંજૂર થશે તરત જ 50% સહાય સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા થઈ જશે. પણ એના માટે ઓનલાઈન દસ્તાવેજ અપડેટ કરેલા હોવા ખૂબ જ જરૂરી છે, એ ખાસ ધ્યાન રાખજો. રવિ પાકને લઈને પાણીની ચિંતા છે તો આ સમાચાર તમારા માટે છે. શું રવિ પાક બચાવવા નર્મદાના નીર મળશે? જી હા, સરકારે રવિ પાક માટે કેનાલોમાં નર્મદાનું પાણી છોડવાનો નિર્ણય લઈ લીધો છે અને સરકારે ખાતરી પણ આપી છે કે છેવાડાના ગામો સુધી પાણી પહોંચાડવામાં આવશે. આનાથી ઉત્પાદનમાં લગભગ 15થી 20%નો વધારો થવાની ધારણા છે.
પણ હજુ ઊભા રહો, વાત અહીં પૂરી નથી થતી. ઈ કેવાયસીનો જે નવો નિયમ આવ્યો છે એ શું છે? ડુંગળીનો વિવાદ ક્યાં પહોંચ્યો? અને અંતમાં ખેડૂતો માટે વીજળી પરના સૌથી મોટા ખુશખબર તો હજુ બાકી જ છે. ક્યાંય જતા નહીં, જોતા રહો. હવે એ ખૂબ જ અગત્યની જાહેરાત. શું મફત અનાજ યોજના બંધ થઈ જશે? ના, પણ એક નવો નિયમ આવ્યો છે જેનું પાલન કરવું ફરજિયાત છે. એ નિયમ છે ઈ કેવાયસીનો. સરકારે સ્પષ્ટ કહ્યું છે કે 31 ડિસેમ્બર સુધીમાં રેશન કાર્ડમાં જેટલા પણ સભ્યો છે એ બધાનું eKYC verification કરાવવું ફરજિયાત છે. જો આ નહીં કરાવો તો આવતા મહિનાથી અનાજ મળવામાં મુશ્કેલી પડી શકે છે. હવે એક ચેતવણીરૂપ સમાચાર. લગ્ન પ્રસંગોમાં જમવાનું કેમ જીવલેણ બની રહ્યું છે, આ બાબતે સાવધાન રહેવાની જરૂર છે. આજકાલ ફૂડ પોઈઝનિંગના કિસ્સા વધી રહ્યા છે, જેનું મુખ્ય કારણ છે વાસી મસાલા અને દૂધની બનાવટો. આરોગ્ય વિભાગ હવે હરકતમાં આવ્યું છે અને કેટરર્સ અને દુકાનો પર ચેકિંગ શરૂ કરી દીધું છે. સૌને સલાહ છે કે તાજું અને ગરમ ભોજન જ જમવાનો આગ્રહ રાખો. હવે વાત ડુંગળીની, જ્યાં ડુંગળી પકવતા ખેડૂતોમાં ભારે રોષ છે. સરકારના એક નિર્ણયથી તેઓ કેમ ગુસ્સે ભરાયા છે? સરકારે નિકાસ પર પ્રતિબંધ મૂકી દીધો છે, જેના કારણે ડુંગળીના ભાવ ગગડી ગયા છે. ખેડૂતોને તો ઉત્પાદન ખર્ચ પણ નથી મળી રહ્યો. હવે કિસાન સંઘે સીધી ચીમકી આપી છે કે જો ભાવ નહીં સુધરે તો ખેડૂતો આંદોલન કરશે. રવિ પાકની સિઝન ચાલી રહી છે, તો શું યુરિયા ખાતર ખૂટી પડશે? આ એક મોટો સવાલ છે. સરકારે ખાતરી આપી છે કે ચિંતા કરવાની જરૂર નથી, ખાતરનો જથ્થો પૂરતો છે. એટલું જ નહીં, સરકાર હવે પરંપરાગત યુરિયાને બદલે nano urea એટલે કે પ્રવાહી યુરિયાના ઉપયોગ પર ભાર મૂકી રહી છે. એનો ફાયદો એ છે કે એનો વપરાશ ઓછો થાય છે અને જમીનની ફળદ્રુપતા પણ જળવાઈ રહે છે. અને હવે જેની તમે શરૂઆતથી જ રાહ જોઈ રહ્યા હતા, આજના સૌથી મોટા સમાચાર. શું ખેડૂતોને હવે મળશે 10 કલાક વીજળી? જી હા, તમે સાચું સાંભળ્યું. અત્યારે જે 8 કલાક વીજળી મળે છે એને વધારીને 10 કલાક કરવા પર સરકાર ગંભીરતાથી વિચાર કરી રહી છે. જો આ નિર્ણય લેવાશે તો ખેડૂતોને રાત્રે પિયત કરવાની જે મુશ્કેલીઓ પડે છે એમાંથી મોટી રાહત મળશે અને દિવસે પિયત કરવામાં સરળતા રહેશે. આ વિશેની સત્તાવાર જાહેરાત ખૂબ જ જલ્દી થઈ શકે છે. તો આ હતા આજના મુખ્ય કૃષિ સમાચાર. દરરોજ આવી જ સાચી અને સૌથી ઝડપી માહિતી મેળવવા માટે અમારી ચેનલ ટોટલ કિસાન ખબરને આજે જ સબસ્ક્રાઇબ કરી લો અને આ જાણકારી બીજા ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવા માટે શેર જરૂર કરજો. જય કિસાન.